પોલીસની કડક કાર્યવાહી વચ્ચે પણ નબીરાઓ બેફામ બની રહ્યા છે. વસ્ત્રાપુરના હિમાલયા મોલ નજીક અકસ્માતની ઘટના બની. Aakash Thakor નામના શખ્સે અકસ્માત સર્જ્યા બાદ બબાલ કરી. રાહદારીઓ સાથે બબાલ કરતા સ્થાનિક લોકો વિફર્યા હતા. ધમાલ મચાવતા આકાશને લોકોએ મેથીપાક ચખાડ્યો. Aakash Thakor નશામાં ચકનાચૂર હોવાનું સામે આવ્યું. લોકોને ડરાવવા માટે હાથમાં પથ્થર લઈ અને Aakash Thakor ફરતો હતો. વસ્ત્રાપુર પોલીસે ફરી આકાશ ઠાકોરની ધરપકડ કરી છે. હાલ તો આરોપી આકાશ ઠાકોરને સારવાર માટે હોસ્પિટલ ખસેડાયો છે. રાજ્યભરમાં પોલીસની કડક કાર્યવાહી વચ્ચે પણ આવા દ્રશ્યો સતત સામે આવી રહ્યા છે, જેને લઈને લોકોમાં પણ રોષ છે.
નહીં, ટ્રાફિકનું સિગ્નલ બંધ હતું. પાછળથી આવીને એમની ગાડીને, ફરિયાદીના ગાડીને એમને ટક્કર મારેલી અને ટક્કર મારતા ફરિયાદી નીચે ઉતરીને એમને સમજાવવા જતાં એકદમ ઉશ્કેરાટ જઈ અને બોલાચાલી અને ઝપાઝપી ત્યાં થયેલી છે. આ કામના આરોપીનો કબજો લીધો અને પ્રાથમિક દ્રષ્ટિએ એવું જણાય કે આ કામના કોઈ નશો કરેલો છે અને તે દરમિયાન ઝપાઝપીને એ બધું થયેલું હોય તે આરોપીને લઈ અને પોલીસ સ્ટેશન આવતા એમના વિરુદ્ધ પીધેલાનો કેસ કરેલ છે. ત્યારબાદ આ કામના ફરિયાદીએ પર્સનલ અલગથી ફરિયાદ આપતા તેમની પણ ફરિયાદ લેવામાં આવેલી છે.
અત્યારે મારી પાછળ આપ જે થાર કાર જોઈ રહ્યા છો એ જ થાર છે કે જેનાથી ગઈકાલે હિમાલયા મોલ પાસે અકસ્માત સર્જવામાં આવ્યો છે. મહત્વની વાત એ છે કે છેલ્લા કેટલાય સમયથી આપણી આસપાસ એવી ઘટનાઓનું સતત પુનરાવર્તન થઈ રહ્યું છે, જેમાં જે કાર ચાલક હોય તે નશામાં ધૂત હોય, અકસ્માત સર્જ્યો હોય, આસપાસના લોકોને મુશ્કેલીમાં મૂકી દીધા હોય. ગઈકાલે પણ હિમાલયા મોલ પાસે આ જ પ્રકારની ઘટના બની છે, જેમાં જે કાર ચાલક છે નશામાં ધૂત હતો અને અકસ્માત સર્જ્યો. અત્યારે જે કાર છે એ વસ્ત્રાપુર પોલીસ સ્ટેશને હાલ ઉપસ્થિત છે, હાજર છે. મહત્વની વાત એ છે કે હિમાલયા મોલ પાસે થાર ચાલકે નશો કરીને આ જે અકસ્માત છે સર્જ્યો, જેના કારણે આસપાસના જે લોકો છે તેને પણ એને જે ડ્રાઈવર છે એણે આડે હાથ લીધો. પરિણામે આસપાસના જે લોકો છે એમની સાથે ઘર્ષણ પણ થયું અને અત્યારે પોલીસે આખા જે મામલો છે એની સામે કાર્યવાહી શરૂ કરી છે. થાર સાથે જ જે કાર ચાલક છે એને પણ પોલીસ સ્ટેશને લાવવામાં આવ્યો છે અને આગળની જે કાર્યવાહી છે એ કરવામાં આવી રહી છે. કેમેરામેન તુષાર શાહ સાથે સપના શર્મા, Zee 24 Kalak.